બાબાસાહેબ આંબેડકરના અપમાનનો મામલો જ્યાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કોંગ્રેસ ઉપર આકરા પ્રહારો કર્યા છે કોંગ્રેસ પાર્ટી બાબા સાહેબ આંબેડકર પ્રત્યે લાગણી નાટક કરી રહી છે કોંગ્રેસે આંબેડકરને હંમેશા અપમાનિત કર્યા છે ભારત રત્નનો એવોર્ડ પણ આપવામાં આવ્યો નથી બાબાસાહેબ આંબેડકરનું એક પણ સ્મારક કોંગ્રેસે બનાવવા દીધું નથી આ પ્રકારનું નિવેદન કહી શકાય કે સીએમ દ્વારા સામે આવ્યું છે ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરનું અપમાન કર્યું છે તેમની મજાક ઉડાડી છે અને નીચા દેખાડવાનું કામ કર્યું છે તે બદલ તેમણે આખા દેશની બિનશક્તિ માફી માગવી જોઈએ કોંગ્રેસ પાર્ટી દેશભરમાં ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ પ્રેસ કોન્ફરન્સનું નાટક કરી રહી છે જે કોંગ્રેસે દેશના મહાન સપૂત ડૉક્ટર ભીમરાવ આંબેડકરને હંમેશા અપમાનિત કર્યા છે આજે એ જ પાર્ટી સાહેબ માટે પ્રેમ અને લાગણી હોવાનો દેખાડો કરી રહી છે જે કોંગ્રેસે બાબા બાબાસાહેબ આંબેડકરને ઓગણીસો બાવનમાં લોકસભાની ચૂંટણી અને ઓગણીસો ચોપનમાં પેટા ચૂંટણીમાં હરાવ્યા જે કોંગ્રેસે બાબા સાહેબને દેશના કાયદા મંત્રી પદથી રાજીનામું આપવા માટે મજબૂર કર્યા કોંગ્રેસ પક્ષે જે મહાન સપૂતને ભારત રત્ન પણ નથી આપ્યો આ પાર્ટીએ સાહેબનું એક સ્મારક પણ નથી બનવા દીધું આદરણીય મોદીજીએ સર મોદીજીની સરકારે લંડનમાં જ્યાં બાબા સાહેબ રહેતા હતા ત્યાં તેમનું સ્મૃતિ સ્મારક બનાવ્યું કોંગ્રેસે બાબા સાહેબના સ્મૃતિ સ્મારક માટે કોઈ પગલા લીધા નથી માત્ર અને માત્ર અડચણો ઊભી કરી છે તેમની સામે દેશભરમાં નહેરુ ઇન્દિરા ગાંધી સંજય ગાંધી અને રાજીવ ગાંધી નામ પર સેંકડો સ્મારક

વિરોધી ચહેરો અને તેમના વિરુદ્ધની વિચારધારાનો આખો ચિઠ્ઠો ભાજપ જનતા સમક્ષ મૂકશે ભાજપનું સ્પષ્ટ માનવું છે કે દેશના નિર્માણમાં જેમણે પણ પ્રામાણિકતાથી પોતાનું યોગદાન આપ્યું છે તે બધા જ લોકોનું સન્માન થવું જોઈએ જ્યારે કોંગ્રેસ માત્ર એક પરિવારનો જય જયકાર કરવામાં રચી પચી રહી છે ભાજપ પોતાના ઘોર વિરોધીઓનું પણ સન્માન કરે છે કારણ કે તે લોકોએ તેમની રીતે રાષ્ટ્ર નિર્માણમાં યોગદાન આપ્યું છે પણ કોંગ્રેસ માટે તો એક પરિવાર જ સર્વસ્વ છે કોંગ્રેસ પાર્ટી બાબા સાહેબના થયેલા અપમાનોનું બાથું લઈને ચાલે છે કોંગ્રેસ પાર્ટી એ નાટક બંધ કરી દેવું જોઈએ